પંચવાળો,
જય માતાજી, લાજ રાખજે માં.
ભાઈ મોડું થાય છે આપણે.
ઓવે ઓવે ઓવે, છેલ્લો રવિવાર છે ને એટલે ભુવા આપણે ઘરે લાંબા છે અને બધી ચોખવટ કરાઈ જેવી છે અને માતાને જે થાય ને વ્યવહાર કરી જેવો છે.
છેલ્લો રવિવાર છે. ઓય. હા, બધું આવી ગયો છે.
હારું લે,
લેચો હેડે બે
માતાએ રવિવાર ભરવા આવ.
આવડી નવું લાયા રવિવાર ભરવાનું.
હે માં કંકુમાં માફ કરી દો, નાદાન છે નાદાન.
પણ આ કોણ છે કંકુમાં?
ભુવાજીના દાદી માં છે એ ઉજ્યા થઈને ચેવા પડથા પૂરે ને.
જબ્બર.
જય કંકુ.
આટલી ઘડા માતા ધૂણવા આવતી, હવે દાદી માં ધૂણવા આવવા માંડી.
હે માં હારું લે હેડે હેડ, અમાર મોડું થાય છે.
હેડ મોડું થાય.
લડ મારે ગામ સુધી હારે.
એ આવો મારી પપ્પુ ભુવાની આગલી પેઢીની માતા.
હે પંચવાળો,
ખમા ખમા માં,
હું કંકુ આવી.
ખમા ખમા
હે પંચવાળો,
ભયા કેટલા માણસો આયા જોજો.
આ તો તાર કંકુમા ના પડથા છે. જય કંકુમા.
ઓય
હે પાવળિયા, ભીખુભા,
ખમા માડી ખમા.
હા
તમે જે તમે લઈને આયા છો હોય માતાએ, મને બધી ખબર છે માને કે તમારે હગાઈ થતી નહીં, પણ તમારી ઉંમર નીકળી ગઈ છે,
ઓવે વાત હાસી નહીં થતી,
હાચું હાચું માડી હાચું.
તમારા 35 વર્ષ થઈ ગયા છે, તો તમે મારા આશાએ આયા છો.
થઈ ગયા માં.
લ્યા શું કહું છું, પણ જો તમે 2 મહિના ભરશો રવિવાર હોય કણ અને તમારે હગાઈ થઈ જાય તો કહેજો કે હું કંકુ આવી લે વગર.
ઓવે ઓવે ભલે ભલે મારા ભલે ભલે ભલે.
ખમા ખમા માડી. અલ્યા મહેમાનો બળદો ચમ શેટા શેટા બેઠા તો
હેડ ભાઈ.
હેઠ હેઠ આપણો વારો આવી ગયો.
થોડાક લગતા આવજો. બોલ માડી બોલ.
માં આમાં રવિવારે પૂરા થઈ ગયા છે હવે.
મને બધી ખબર છે, કંકુને ખબર જ હોય છે.
એ માં
તમારે પેલા બે ને રાગ નતો, ઘરમાં હપ નતો ભયમાં, પણ તમે મારી બાધા લીધી ને હપ કરાયો
ઓવે માં ઓવે.
હાસુ હાસુ માડી હાસુ.
તો પાવળિયા અરે બે ને વેણ ખાઈ ગયા છે.
ઓબળ દે માતા ઓબળ દે. ઓયની વેણ જ નહીં ખાધું, ઓયની તો તમે આલા ઈ ઘઉં ખાઈ ગયા છે.
એ માં માફ કરી દે, માં માફ કરી દે.
કંકુ આવી લે.
ખમ્મા માડી ખમ્મા.
એ માં,
એ પાવળિયા,
બોલ માડી બોલ.
ઓયના ઘરમાં વખો હતો ને કંકુએ મટાડ્યો લે.
એ માં, આસુ માં આસુ.
હાસુ હાસુ માડી હાસુ.
હવે બધું અમારે ચોખ્ખું કરાવવું છે માં. અમારા ઘરે પગલા કરો માં.
પાવળિયા, આપણે મહેમાનના ઘરે ડેરા ડાળવાના છે આજે.
ખમ્મા માડી ખમ્મા. હાસુ હાસુ માડી.
જો મારે કંકુ રજા હાલશે તો એક કણનો વધાવો હાલશે તો હું આવીશ.
હાલશે હાલશે માડી. સે સે માડી સે.
સે સે
જો હવે બે કણનું વેણ હાલશે તો હું આવીશ.
સે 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 માડી સે.
હવે તમે જો ને અમે હોદે આવશે. અને પાવળિયા, પેલું ક્યાં પૂરું આપણું?
હા માડી. કે મેમનો ભળદો. કે મહેમાનો, આજે રાતે તમારા અહીંયા માતાજીના પાવન પગલા પાડવાના છે.
હા હા. એ માં.
તો પાવળિયા હારું એક ગળી ક્રશની અને માતાજી હારું ગોળ ફેંક લાવજો અને અમારે કંકુ માતાને શેકણીની એક પડી લાવજો.
ભલે. એ પાવળિયા,
હા ફુવાજી,
કેટલા વાગ્યા તું?
ફુવાજી 12 વાગવા આયા હો. હવે તો
ચાલ આવશે પેલો ખબરી.
તમે કોમ દેવા કરો છો ને કે કોઈ દાડો ટાઈમ સર આવતો જ નહીં.
હું શું કહું છું, આપણે તો પાર્ટી મજબૂત, છેલ્લા 11,000 રૂપિયા આપણે લેવા જ થઈ.
હા ઉવે ઉવે 11,000 લેવા વાત હાસી તમારી, પણ ઓલો ખબરી છે ને કોઈ દાડો હજુ સુધી મને એવું નહીં લાગતું કે એની માહિતી પૂરી લાવી હોય ને આપણને આલી હોય.
જે હાલે
પણ જો આ ફેરે એને થોડોક આમ સમજાવશું કે જે તે પાર્ટી છે કે નહીં એના પાર્ટી માહિતી પૂરી લાવે ને તો આપણને થોડાક આમ એને છે ને બૂસ મારતા ફાવે એમ.
આપણે કમરે સમજાયા છે, એમ બધે પૂછતી, દુકાને ગોમવાળા હગાવાળા જઈએ ને પાડોશી છે ને એ ખાસ પૂછતી.
ઉવે ઉવે અમે શું આખા ગામમાં ડિટેલ પૂછીને લાવે ને તો એને ખબર એવું લાગે કે ના આ ભૂવતી તો હાસુક ના આ દુઃખ છે આપણે, એટલે એમ કરીને નિરાશ છે ને 5-10 વધારે હાલે, સમજ્યા?
અહીં તો આવે રો
હા એ આવવાનો ને.
વળી હો, વળી
ઉવે ઉવે એ જ જોવું રહ્યો.
ભુવાજી રામ રામ.
રામ રામ.
એ રામ રામ.
પેલા બે ભાઈના હમાસર લઈને આવ્યા હું.
એવું એમ?
ભાઈ ના આવ્યો.
ગામમાં પૂછ્યું હતું ને તે બે ભાઈના બૈરે જ રીહીને જતા રહ્યા હું. અને એ બે ભાઈ તો એવા ઝઘડે છે ને તો હમા હમા અપાયા લે બે ભાઈ.
શું વાત કરો છો?
તો અને હવે ચમ ભેગા થયા ખબર જાય?
હા
એ બે ભાઈને બૈરે લાવે ને એટલે ભેગા થયા આવી જાય.
એવું એમ?
ઓવે
હા
અને આ માહિતી તો આમ હાચી છે ને પાછી?
હાસી હાસી લેવડો આપણે અહીંયા.
હાર ફળો એનો તો વધો નહીં, પણ આ બધી માહિતી મળી છે ને એ વાતની ખુશી ઉપર થોડાક રમો પર હેડો અને વગાડો.
ઓવે હા રોડો.
વગાડ
બસ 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 લેડો.
ભુવાજી આમ થોડાક ખાખરે રમે આવત તો સારું લાગો છે. હવે પણ લે હેડો જગપત 1 વાગી જાય હોય એનો.
ટાઈમ ઘણો થઈ ગયો આપણે કોકા હવે. ઓવે
લડો.
જાવજો ભુવાજી.
આ પેટ્રોલના 500 રૂપિયા લેવા પડે અલગથી આપણે.
એ વાત તો હાસી, પણ સેલ છે આપણે ત્રણ ચાર મારીને જવા જો હતો જવા જો.
ભયા 12:30 છે, તે ભુવા નહીં આયા
હા, મન ચિંતા ભુવાની નહીં, મને ચિંતા થઈ ઓલા બધાની.
તો એટલે હોય નહીં
તારે જાર ભુવા બોલાવે તાર ઈરો જ ભેડો મારે, અને આપણે ભુવા ગતું ટકતા ના.
હોય અને આપણું સારું થવાય નહીં જઈ રહ્યું એને એમ રખડવાના સાડે બે.
તારે ઓવે આજો ભુવા આયા આયા
આયા આયા આયા
કે ભુવાજી ઓપડો તો એક વાત કેવી છે.
હવે તો બંધ કર, હવે તો બંધ કર, હવે બંધ કર, હવે તો બંધ કર, ઘરે આવ્યો હવે તો.
હા ભૂલી ગયો તો ભુવાજી, આ તો શું થોડીક ટેવ પડી ગઈ ખરી.
આ રેટ ઉતર.
હા લે હડો ઊભું કરો પરવા ને, થોડુંક ખાખરી ઊભું કર દઉં પાછું પડી ના થાય.
ના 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 પડે.
જો હેડો તો.
હે પાવળિયા, હલવાયા તો
હા ભુવાજી, જો તમે એ હલવાયા છે ને હલવાયા.
ઓય ડેરું કાઠું છે.
કે ભુવાજી ઓબળો તો એક વાત કરવી છે. તમે છે ને ભુવાજી, તમે કોઈ દાડો આમ છે ધૂણ્યા છો હાસા?
ના તું ઢૂંઢ લે લે લે
ના ના તો ખાલી કહું છું. ના ના ભુવાજી, આ તો કહેતો હતો હું ખાલી કે તમે ધૂણ્યા છો કોઈ દાડો એમ. તમે ખાલી જૂઠું જૂઠું ધૂણ્યા છો ને બધે ખાલી ગપ જ મારે છે, એટલે આ તો કહું છું. તો મારે કોક કહેવું હતું ને
પસ ક્યાં દી ઓછું બોલ, થોડું ધીરું બોલ.
એવું? હા તો એમ કહેતો હતો તો કે એક રાગડી ગઈ ના
ગા
કે ભુવાજી થોડુંક કાઠું તો મને લાગે છે, પણ એ તો જોયું જાહે.
જી, આવો આવો ભુવાજી,
ભયા ભુવોજી આર્યા.
આવો ભુવાજી, આવો આવો ભુવાજી, આવો
દબાવો બટી દબાવો. ભુવન થાકલા હમણાં ઘણા છે 13 મહિનામાં.
આવો આવો ભુવાજી આવો.
લેડો હેડો ભુવાજી હેડો.
આવજો આવજો મારી પપ્પુ ભુવાની માતા.
પૈસો વાળો હે મો કંકો આવી
ખમા મારી ખમા
ખમા ખમા ખમા
લે.
ખમા.
આ પાઠમાં વધાવો એક કણનો
છે મારી છે
છે માં, છે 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 માં, છે
છે અને આ બે કણનું વેણ થાય લે.
છે મારી છે.
છે માં, છે.
ભાઈ નાખો. તો હું શું કહું છું પાવળિયા,
બોલ માડી બોલ.
આપણે કીધું તું કે કંકુમાને શેકણી દોઈ લ્યા,
હાસુ હાસુ માડી હાસી.
લાઈ માં, લાઈ લાઈ
લાયા છો?
લાયા છો કરધણી, અને મારા પાવળિયાને ગોલ ફેંક દો હે.
લા બોલો.
લાઈ
લાઈ માં,
હા
લાઈ માં લાઈ.
લાઈ.
લાયા છે.
તો કરધણી તમે હોભળજો કોણ ખોલીને,
હા બોલો.
હા માં,
હા ભળાવો.
તમારા બે ભયાને કે બૈરું રહેતું નહીં.
ના એ તો
હાસુ હાસુ માડી,
હાસો હાસો.
માં છે છે
મુદ્દાની વાત કરી માં, મુદ્દાની કરી.
આજે માં હે પંચવાળો, હું કંકુ આવી લે.
ભલે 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 આઈ.
માં માં
તમારે લગીરે રાગ નહીં બે ભયમાં,
નથી માં.
હા માં નહીં.
હાસુ હાસુ મારી હાસુ.
અને તમારા બે ભયના બૈર એટલે તમને ભૂવો યાદ આવ્યો,
ઓવે
માં માં
તમને એટલે માતા યાદ આવી.
માં, ઓવે માં, ઓવે.
એ તો માં ઓલી કહેવત છે ને કે સુખે ઓભરે સાહેબી ને દુખે ઓભરે મારી માવડી. હો હો ખમા ખમા મારી ખમા.
હે
પણ હું શું કહું છું લે, અને હું તો પુરાવા આલું છું કે આ
હા માં, હે માં.
હાસુ હાસુ.
બે મેળામાં ગયા હતા અને મેળામાં બથા બથા છે હતા રે.
જ્યાં
હા હાસુ માં, હાસુ.
આશી માતા થયા આશી.
હાસુ હાસુ
અને પંચવાળો અરે બે અપેલ જરા હોમા હોમા માતા મેલી હતી લે.
હા માં
હે
શું કહું છું
જ્યાં લીધા તા માં.
માં લીધા તા.
કરધણી
હાસુ.
ભાઈ, આ ભાઈ સાક્ષી છે, અમે તમને ઓળખતા નહીં.
ઓવે માં, ઓવે માં, ઓવે
પાછો ભાઈ કહેવા આવ્યો તો કે મારા બે ભાઈઓ બહુ દુખી છે લે.
હાસુ હાસુ માડી હાસુ.
શું કહું છું પાવળિયા?
ઓવે ઓવે.
પણ જો પાવળિયા, ઓયને દુઃખ મટાડી દઈશ હું,
હા માં,
હા માં,
હા માં, ઈદ કરવાનું છે આપણે.
પણ ઓયને ખર્ચો આવશે લે. ખર્ચો ખર્ચો
હા માં કરશે કરશે.
હા માં, માં
તો 11,101 રૂપિયો થાય ભાઈ. આવશે
11 ને માં અમે બહાર હાલ છે જો અમારા બૈરા આવતો હોય તો.
આવશે તમારા બૈરા, કાલ વેલા દાડા ઉગી તમારા બૈરા આવશે તમારે.
હાસુ હાસુ
હે માં,
શું કહો
માડી હાસુ
હે
પાવળિયા લે?
હાસુ હાસુ ખમા ખમા.
કંકુ માં.
કે ભુવાજી હોભળજો, હું આજે આખો દાડી રેગડિયું ના આવ્યો. આમ આમ ચા બા મેં કવરાવો કોક આમ ચા હારી નહીં આવું પાછો
તો કે ગાયન કે ઘરધણી કે.
એવું સારું હાડો. કે હોભળજો મહેમાનો કે હવે ચાની વેળા થી છે, એક આધો ભાઈ જઈને ચા લેતા આવજો.
ભયા ચા મેલવા જાય છે કે હવે મોજું?
ભાઈ આ મન આવડે ચા મેલતે કે
ઓહો હારું લે તાર મોજું.
તું જા. હા જા.
કે ભુવાજી ચા તો પીર્યા પડે, પણ હવે આ વેળા અઢીની બની છે. આ કરધણીયાને દાડી દાડી કેટલા ઉજાગરા કરાવવા.
હે પાવળિયા, શું કહું છું હું?
ખમા માં ખમા.
માં માં
ભલે.
કરધણીને હવે મટી જાય લે,
માં માં
હાસુ હાસુ માડી
એવું હું કંકુ કહું છું લે.
હાસુ હાસુ.
માં માં હાસુ હાસુ.
અને કાલે દાડે ઉજે તમારે બૈરા ના આવે તો પણ કંકુને પૂછવી ને કમી લે.
હા
હાસુ હાસુ.
માં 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 આવો
હો હો હો.
ચાર આયા ભુવોજી.
હમણાં લા થોડોક મોડું થઈ ગયું છે કે હમણાં આયા જ છે.
આમન તો તમે કીધું જ ના,
પણ નતા લાવવાના, અચાનકથી આવી ગયા રાય.
પણ મેં તો બાર ડેકલા ના વાજ અભલે ને ઊંઘમાં જાજીને આયો હું.
પેલા ફેર ભોલા હતા કે નહીં એને લાતા, ફેર લાયા છે પાવળી હંગાત એટલે.
હોય અમે તમે એમને ચિયા દાડ કહો, એમને એમ સોના સોના તગડી મેલો જો હોય એકલા એકલા, તેમાં તમારે સોખું જ થતું નહીં.
હારો બેસ બેસ થોડુંક પેલું
આજ જો હું હમણાં સોખું કરાવું.
બેસ બેસ.
હાણે જો ભુવાજી, ભુવાજી જો આ બેન બૈરા આવતા હોય ને તો નાખજો અઢીની કલમ.
એ પાવળી, આ તો હલવા આયા.
હા માડી, શું થયું ભુવાજી?
અઢીની કલમ એકલી છે ને.
કે ભુવાજી ઓભળજો.
એ પણ કોનમાં કે કી
અલ્યા ભુવાજી બધાને કહેવાનું છે એટલે લે ભુવાજી આપણે દોઢ ચીવી રીતના નાખો તો બસ એનું થોડુંક છે ને ઊંધું કરી નાખો, પેલા બે ને પછી એક એટલે થઈ જાય અઢી.
કોનમાં કે એક ને બે, બે ને એક. હારું. હે હે હે
કે પંજવાળો જોજો જોજો.
એ ગરધણીઓ,
હા માં
આ કહું મને ચેલેન્જ આલી છે. આ કંકુને તો ચેલેન્જ આલી છે લે.
માં માં
પણ આ અઢીની કલમ ના કરે તો કંકુ પાસે ધૂણવા આવીને કમી લે.
ખમા ખમા વાળી ખમા.
માં માં
આ વેણ શેક નહીં લે
સે સે માં સે સે
સે સે સે માડી સે.
ગરધણીઓ, આ બેનું વેણ છે લે.
સે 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 સે
હાસુ હાસુ માડી હાસુ.
અને આ વધાવો એકનો લે.
સે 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 માડી સે.
સે સે માં સે
અઢીની કલમ ઠીક નથી લે.
સી સી
ખમા ખમા.
કંકુ.
ભુવાજી હું અઢીની કલમમાં ના માનું, તમે મારા હાથમાં આલો ને તો હું ગણો ને તો અમુક માનું.
હે ગરધણીઓ, આ કંકુ ને કંકુ માના ખતરા લે લે આમ ખવર્યું,
હોવે હોવે,
હાસુ હાસુ માડી હાસુ.
માં માં
પણ તોય મારે એને ચેલેન્જ આલવો છે.
માં માં
લે તો આ વધાવો થાય એકનનો.
એ તો બધાને ખબર છે.
હાસુ હાસુ માડી હાસુ.
આમ સપટી છોડી છોડીને આલો હરા ગણી ગણીને
હું ગણતી નહીં માં, હું મનની વાત ખાલી પકડું તો મારા ગણી જાય છે.
માં માં
હાસુ હાસુ માડી હાસુ.
થોડા વધારે આલો.
શું કેવું પાવળિયા?
હાસુ હાસુ.
અને આ વેણ છે લે બે કણનું. શું કેવું લે?
સે સે માં સે
આ ભૂવો સપટી છડાઈ છડાઈને આલે હો તારનો, અને કે હું વેણ આલું વધાવો આલું.
કે ગરદણીઓ મળજો કે ઓબળ્યા જેવું છે તમારા બે ભાઈઓમાં આ બસે ફાટ પડાવે છે.
હાસુ છે. માં માં માં
અલ્યા મુક તો આ રે ભૂવો તમને લૂંટી જતો રે, અમારો બેહું જ નહીં, ખાલી ખોટી મારે આડી બોધવી પડશે ના ભુવા હમણાં હોય દરવાજા આગળ લોબો કરો પણ મજા આવે છે ન.
એ ઓભળ તું.
હું અલ્યા હોય એક રૂપિયો ના આલતા, લૂંટીને જાશી, પેટ્રોલ લાઈન આલતા મુત કહું.
તું જાય પછી મેં ભાડે તો.
એ ગરધણિયું, તમારે બૈરા લાભ નહીં લાભ
માં માં લાબાના છે માં, લાબાના છે ને.
તો 11,101 રૂપિયા પાટે મેલો.
મેલો માં મેલો.
મારે હવે માતાને હવે મારે હોઠી પડી ગઈ છે.
ના માં ના.
હાસુ હાસુ માડી હાસુ
પેલો ખોરિયો આવ્યો તો એમ કઈ ગયો છે કે મને કોઈ ના આવડે. લ્યા તો નકલી ધૂણે છે, લે ખોટું ધૂણે
હાસુ
માં એ તો એની ભૂલ થઈ
છે,
હાસુ માડી હાસુ.
ગઈ છે માં.
પણ મારી માં હાથી ધૂણે લ્યા.
ખમા ખમા માડી ખમા.
માં માં
આ ખોરિયો પાવળિયા માં નતું કેવું પણ કેવું પડે છે.
હા માડી હા,
આ ખોરિયો તમારા ગામમાં બે ભાગ પડાવરાયા,
માં માં
હાસી વાત હાસી વાત માં.
વાહમાં વઢડાવે, ભયમાં વઢડાવે, કોઈને રાગ ના થવા જે,
હાસુ હાસુ.
માં માં હાસુ હાસુ.
પત્ની પતિ વચ્ચે રાગ ના થવા જે. મારે નતું કેવું પણ મારે કેવું પડે છે પાવળિયા.
માં માં
કે પાવળિયા કે હું એને બૈરા કઢાવરાયા હોય તો એ કહુરી કઢાવરાયા છે, સડાઈ સડાઈ
હા માડી હાસુ હાસુ માડી હાસુ.
માં માં હાસુ હાસુ.
જેવી તેવી વાતો કરી કરીને કઢાવરાયા છે. પણ એ બૈરાને હું તમારા બે ભાઈને બૈરા કા દાડે ઉગતા ઉગતા ના લાવું તો મારું નામ લ્યા કંકુ નહીં.
હા હા
માં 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 એટલું જોવે મારે બીજું કોઈ નહીં.
અને ગરધણીઓ એ ખહુરિયો આવે તો એને થોડો આઘા રહેજો, એ બે તો એના બે કદમ પાછળ રહેજો લે.
માં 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 રહેશે
શું કહું છું?
રેહ રેહ માં રેહ રેહ.
હાસુ હાસુ માડી હાસુ. એ પંચવાળો ઓભળવા જેવી વાત છે.
માં માં
કાલે વેલા દાડો ઉગે ને ઓલા ખહુરિયા માટે હંમેશા દોપો બંધ કરજો ફરો.
કરશે માં કરશે. પૈસા લાયો
ઓવે લાય, પણ આ ચિયા ખહુરિયાની વાત કરે રાતે.
પેલો ભદો નતો હીરો આવ્યો અને મારો ફાડ બની જતો રહ્યો.
ઓવે ઓવે ઓહો, મને લાગતું જ તું કે ભંગ પડાવશે
હોય ચેવું ચેવું કીન જોવો હણ લ્યો.
એવું એમ.
હોય
તમે તો આખા ગામમાં ફરીને 11,000 કરીને આવ્યો.
લાવ્યો પૈસા.
ઓવે લાયો.
ભુવાજી કીધું છે કે બૈરે તો વહેલા આવશે ર.
ઓવે એવું, અને શોખ તે બધી પડાઈ ગઈ.
હોય શોખ તો પડાય છે પણ પેલો ફાડી જતો રહ્યો છે એટલે માતાને પડી છે ઓટી. હવે શું કરશો?
ઓહો, એ તો કોક વાળ કરશે માં, કોક વાળ કરો માં, વાળ કરો કોક એવી ઓટીનો વાળ કરો માં.
હે પાવળિયા, હે પંચવાળો
હા માડી
હા હા માં,
મહેમાનો, કરધણિયું, તમારે મટી જાહે રી અને તમારે કાલે બૈરું આઈ દા હે, આઈ દા હે, બૈરું આઈ દા હે.
હાસુ હાસુ માડી.
હે માં,
બસ માડી ઈ જ જોવે આપણે.
પાવળિયા, પેલા આપણે જે થતું હોય માતાના પૈસા લઈ લે.
હા માડી કે ઘરધણિયું અમારી માતાનો વ્યવહાર આલજી દોરો તમે.
મામા આલમ આલમ
હાલો હાલો માં, એનો વ્યવહાર કરવા જતા આટલી ગળા.
હવે પાટ વાળું કરધણિયું, કોઈ પૂછવું હોય તો પૂછી શકો છો.
ના બસ.
બસ હવે તો અમારા બૈરા આવી જાય તો
બસ
હા હા.
બસ રે બસ.
કાલ વહેલા તમારા બૈરા આવી જાય.
બસ બસ માં.
શું કહું છું,
હાસુ હાસુ માડી.
હા હા
4 રવિવાર ભરજો.
હા માં
અને આ છે વાળી ગયો હવે,
વાળી ગયો તાર
વાજરો.
કોઈ પૂછવું નહીં હવે.
હવે તો.
ના
ના કોઈ નહીં
ના ના.
ના માડી, ખમા ખમા.
આ વેણ ને આ વધાવો
એ માં.
એ માં.
એમ.
પયા તે વ્યાજે પૈસા લઈ લાયા ને તું?
ના રે, એમને માજીને લાયો.
હું બધા વ્યાજ આપણને કાંઠા પડે એમ.
ના ના એમને.
તારે
કે ભુવાજી ભુવાજી, હવે 4 વાગવા આયા છે, આપણે હવે હેડવું પડશે.
આલી દે.
પાવળિયા, આપણે તો હવે આખો મહિનો ઉજાગરા હોય.
હા માં, હાસુ હાસુ માડી,
હવે તો આપણે રાચી દાડો ને દાડો ઈ રાત કહેવાય. આ તો હવે માનો ચૈતર મહિનો કહેવાય.
હાસુ હાસુ માડી હાસુ. ઓય ઓય,
હવે મહેમાનો તો આવજો હો. હવે
હારું આવજો ભુવાજી.
પાવળિયા હડો, હવે આપણે વેળા થઈ ગઈ છે.
લો હેડો તાર.
એ
હારું લો તાર.
કે પપ્પુ ભુવા હોબળજો, ઓલાની નેશા મને ખરાબ લાગી છે.
હા પાવળિયા, મને થોડી ખરાબ જ લાગી છે.
એટલે ખરાબ નહીં, મને હવે બીક લાગે રીતે હોય છે. હવે નેકળવાનું કરો હટ હટ.
પેલા ખહુરિયાની
જો પાવળિયા, બાઇક હેડ છે ગામમાં 220 પકડીને બેસી.
ઓય તો ગમ એ વાત હાસી. હારું હારું ગમે તે થઈ જાય, પણ આજ માર કથા કરતા હા પાછા.
મને એવું લાગે છે પણ ડોળા કાઢીને ગયો છે.
ઓય ગમે તે થઈ જાય, માર ખાવી ના જોઈએ આપણે. એક પાછ ગામમાં વાતો ખરાબ થાય પાછ.
અને પેલા પૈસા હરખા મેલી પડી ના જાય.
ઓય ઓય, ઈ તો ગમે તે થઈ જાય તો હાથમાં નહીં આવે કોઈને. લે હડો
હડો મહેમાન હડો, બેસી દો.
બેહી તો રા જે ખવર્યો હાડકો ખોખરો કઈ નાખજે પાછા.
હડો એટલો લેતા હડો તાર મને.
ઓય હેડો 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 હેડો.
ચેડ એને જ બિહારો હશે.
ઓય એટલે સોડા કરે ને તો એને વાગે.
હા એનું વાગે
હા હા
પાવળિયા હલવાણા એટલે
ભુવાજી, હવે એના માટે એક જ રસ્તો છે, ફૂલે ફૂલ થવા જરૂર આશી છે કરતાની બેઠા ઈયન પડશે, આપણે નહીં પડે. જાજો હા તો બસો બસો આવજો.
પકડ દે હો હેઠો. આ ઉછળી મેલું મથે આવે તો.
હા ઉલાડી મારો, ઉલાડી મારો.